જય જોહાર, જય આદિવાસી, જય મૂળ નિવાસી. સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનો દ્વારા ઘોષિત નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ સૌ સાથે મળી ભવ્ય રીતે ઉજવીએ. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કેમ? આપણે જાણીએ છીએ કે કરોડો વર્ષોથી સૃષ્ટિના ઉત્ક્રાંતિના વિવિધ તબક્કાઓ દરમિયાન દરેક સજીવ નિર્જીવ પ્રકૃતિના સાનિધ્યમાં પોતાનું અસ્તિત્વ ટકાવવા કટિબદ્ધ થતા રહેલા, જેથી ભારત સહિત આખું વિશ્વ હર્યુંભર્યું અને કુદરતી સૌંદર્યથી શોભાયમાન હતું, જેથી જાણે ધરતી પર જ સ્વર્ગ હોય એવો અહેસાસ થતો અને તે પ્રકૃતિ સાચવવાનું કામ ખાસ કરીને આદિવાસીઓ મારફતે થતું. પરંતુ સત્તરસો પચાસથી ઔદ્યોગિક ક્રાંતિના મંડાણ મંડાયા અને માનવી ભૌતિક વિકાસ તરફ દોટ મૂકવા લાગ્યો, જેથી પૃથ્વીની પર્યાવરણની સ્થિતિ નાજુક થવા લાગી અને માનવ સંસાધનો, મજૂરો, કારીગરો, નબળા ખેડૂતો વગેરેનું પચીસો વર્ષથી શોષણ થવા લાગ્યું અને તે પછી કદી ન થયેલું હોય એવું કેટલાક છેલ્લા વર્ષથી થઈ રહ્યું છે. પ્રકૃતિનો વિનાશ થઈ રહ્યો છે તો પૃથ્વીના અસ્તિત્વનું શું થશે? જેની ચિંતા કરતાં સંયુક્ત રાષ્ટ્રસંઘ U N O, United Nation of Organisation, પૃથ્વીને નષ્ટ થતી બચાવવાનું વિચાર્યું અને પહેલી પરિષદ ઓગણીસો બોતેરમાં સ્ટોકહોમ, સ્વીડન ખાતે યોજાઈ, જેમાં પર્યાવરણ અને માનવતા પર ચર્ચા થયેલી, પરંતુ પ્રભાવશાળી દેશોએ બહુ રસ દાખવેલો નહીં. ત્યારબાદ નવમી ઓગસ્ટ ઓગણીસો બ્યાસીના રોજ નૈરોબી, કેન્યા ખાતે બીજી પૃથ્વી પરિષદનું આયોજન થયું, જેમાં પણ વિશ્વની મહાસત્તાઓએ ખાસ રસ દાખવેલો નહીં, જેથી ઝાઝી સફળતા મળેલી નહીં. ત્યારબાદ પૃથ્વી પર અનેક સંકટો આવવા લાગ્યા, જેવા કે સુનામી, વાવાઝોડા, બરફ પીગળવો, ધરતીકંપો થવા, તાપમાન વધી જવું, ઘટી જવું, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, પાણીના સ્ત્રોતોનું સુકાવું, આકાશમાં પૃથ્વીની છત્રછાયા સમાન ઓઝોન વાયુમાં ગાબડા પડવા, ન જાણે ન જોયેલા એવા રોગો મંડાવા લાગ્યા, જેથી વિશ્વના દેશોને ચિંતા થવા લાગી. જેથી પર્યાવરણને બચાવી માનવજાતનું માટે પૃથ્વીનું સુરક્ષિત રાખવાના વિચારોથી વ્યાપક ચર્ચા કરવા ઓગણીસો બાણુંમાં રિયો ડી જાનેરો, બ્રાઝિલ ખાતે ત્રીજી પૃથ્વી પરિષદ ત્રીજી પૃથ્વી પરિષદનું આયોજન થયું. ત્રીજી જૂનથી ચૌદમી જૂન સુધી મળેલ પૃથ્વી પરિષદને વ્યાપક પ્રતિસાદ મળ્યો. દુનિયાના એકસો અડસઠ દેશોના વડાઓ, વૈજ્ઞાનિકો, ડૉક્ટરો, એન્જિનિયરો, ધર્મગુરુઓ, તત્વચિંતકો, કમર્શિયલ યુવા ભાઈ બહેનો, મહિલાઓ વગેરે હજારોની સંખ્યામાં ભાગ લીધો. વિશ્વની એનજીઓ તથા તેમના સત્તર હજાર જેટલા પ્રતિનિધિઓ તમામ ગતિવિધિ વિશ્વને મળે તે માટે દસ હજાર દસ હજાર પત્રકારો હાજર રહ્યા, જેમાં ત્રણ દિવસ પૃથ્વી પરિષદ પર્યાવરણ અને આદિવાસીઓ પર તોળાઈ રહેલા અડસઠ દેશોના ચારસો આદિવાસી પ્રતિનિધિઓએ પોતાના વિચારો રજૂ કર્યા અને એ નિચોડ પર આવ્યા કે પૃથ્વી પર તોળાઈ રહેલા સંકટને દૂર કરવું હોય તો તે આદિવાસીઓ જ કરી શકે તેમ છે. કેમ કે જળ, જમીન, જંગલ, ખનિજ, અગ્નિ, પૃથ્વી એ આદિવાસીઓની ધડકન છે, જેથી લગનથી તેઓ પૃથ્વીને બચાવી શકે તેમ તેમ જો હોય તો તે ફક્ત આદિવાસીઓ જ બચાવી શકે તેમ છે. જેથી આદિવાસીઓને બચાવવું હોય તો શું કરવું જોઈએ? જેથી આદિવાસીઓનો કોઈ પોતીકો તહેવાર નથી, જેથી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાનું યુએનઓએ સરાહનીય રીતે જાહેરાત કરી. આ તહેવારની વિશ્વને મહાન ભેટ આપવા સામાન્ય સભામાં ઠરાવ ક્રમાંક નંબર અડતાલીસ એકસો ત્રેસઠ એકવીસ ડિસેમ્બર ઓગણીસો ત્રાણુંના રોજ તથા ત્રેવીસમી ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંના ઠરાવ ક્રમાંક નંબર ઓગણપચાસ ઓબ્લિક બસો ચૌદથી અને સંયુક્ત રાષ્ટ્રસંઘની બનેલી સમિતિ મારફત નવમી ઓગસ્ટ ઓગણીસો ઓગણીસો પંચાણુંથી આદિવાસી દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવાના નિર્ણયથી એક ભવ્ય તહેવારની ભેટ મળેલી છે. કોઈ પણ ધર્મ, નાત, જાત, ઊંચ નીચ, નાચ, રાજકીય મતભેદો ભૂલી જઈ આખા વિશ્વના આદિવાસીઓ એક થાવ અને પૃથ્વી, પર્યાવરણ અને પ્રકૃતિને બચાવવા માટેનો આ તહેવાર નવી રોશની લઈને આવ્યો છે. આપણી સંસ્કૃતિને લોકો જાણે, ભાવિ પેઢી સાચવે, જે માટે પોતાનો પોશાક, વાજિંત્ર, નાચ, ગાન, ગીતો, નૃત્યો વગેરે લઈને ચોરે ચોવટે તથા ગામે ગામ, શહેર શહેર, આબાલ વૃદ્ધ ભાઈ બહેનો ચાલો સાથે મળી આ તહેવારને સુંદર રીતે સજાવી ધજાવીને ઉજવીએ. આમ જોવા જઈએ તો આ તહેવાર ફક્ત આદિવાસીઓનો જ નથી, કેમ કે પૃથ્વી પરના તમામ સજીવ નિર્જીવોને પર્યાવરણની જરૂર પડે છે, જેથી તેને બચાવવા તમામ સમુદાયે આ ભવ્ય ભગીરથ કાર્યમાં જગતના ભલા માટે સહકાર આપવો જોઈએ. સાથે પ્રકૃતિને બચાવવું હોય તો તમામ તમામ લોકોએ એક વૃક્ષ વાવવું જોઈએ અને તેનું જતન કરીને પ્રકૃતિને ભેટ આપવો રહ્યું. સંકલ્પ નવમી ઓગસ્ટ એટલે પૃથ્વી પરના તમામ સજીવ નિર્જીવનું અસ્તિત્વ ટકાવી રાખવાનો સંકલ્પ રાષ્ટ્ર તથા વિશ્વને અર્પણ કરીએ. વિશ્વના આદિવાસીઓ એક થાઓ, પર્યાવરણ બચાવો, પૃથ્વી બચાવો. નવમી ઓગસ્ટ આદિવાસી દિવસની ઉજવણી સમિતિ, ખેરગામ. જય આદિવાસી, જય મૂળ નિવાસી, જય પ્રકૃતિ માતા.